નમસ્કાર સાથીઓ, હું પિયુષ પરમાર, તાલુકા પંચાયત સદસ્ય, માળિયા હાટીના. આ વિડીયો વધુમાં વધુ શેર કરવા નમ્ર વિનંતી કરું છું. મહત્વની વાત કહેવા જઈ રહ્યો છું. અમારા માળિયા હાટીના અને માંગરોળ તાલુકામાં છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યા હતી. અમુક ગામોમાં પાણી મળી નહોતું રહ્યું. જ્યાં ગામમાંથી ફરિયાદ આવી, શેખપુર ગામમાં હું જઈ અધિકારીઓને કહી અને પાણી તાત્કાલિક ધોરણે ચાલુ કરાવ્યું. એ બીજી જ ફરિયાદ મારી તાલુકા પંચાયતની સીટનું ગામ સેલિયાખંડમાંથી મળ્યું. ત્યાં છેલ્લા 2 મહિનાથી પાણી નહોતું મળતું. અધિકારીને કહીને ફોન કરી અને અધિકારીને વિનંતી કરી અને એ પાણી ચાલુ કરાવ્યું. પાણી ચાલુ કરાવ્યું, 2 દિવસ સુધી પાણી મળ્યું અને ગામ લોકોએ આભાર પણ વ્યક્ત કર્યો. હવે બનાવ ક્યાં બને છે કે આજે 3 દિવસ પછી મને એવા મેસેજ મળે છે, માળિયા હાટીના પોલીસ સ્ટેશનમાં મારા વિરુદ્ધમાં પાણી આપ્યું એટલા માટે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હું ગુજરાતની જનતાને પૂછવા માંગુ છું કે આ પાણી આપવું કોઈ ગુનો છે? અને જો આ ગુનો બનતો હોય, જનતાને પાણી આપવું એ ગુનો બનતો હોય, તો ગુનો આ મેં કર્યો છે. અધિકારીઓએ પોતાની હાથે પાણી ખોલીને પાણી પહોંચાડ્યું છે. આજે એ જ અધિકારીએ પાછી ફરિયાદ દાખલ કરી છે. ભાજપના એક નેતાના કહેવાથી દાખલ કરી છે, કારણ કે આ પાણી આપવાથી ગામ લોકોએ આભાર મારો માન્યો એટલા માટે આ લોકલ નેતાને પેટમાં દુખ્યું છે. એનું નામ છે દિલીપ સિસોદિયા, જેઓ જિલ્લા પંચાયતના ચેરમેન છે એટલે ભંડુરી ગામના છે. આ ષડયંત્રપૂર્વક મારી પર કાવતરું રચી અને આ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. હું પોલીસ પ્રશાસનને પણ કહેવા માંગુ છું, આની પહેલા પણ મારી વિરુદ્ધમાં એક ખોટી ફરિયાદ દાખલ થઈ હતી. મેં તમને પુરાવા આપ્યા છતાં પણ પુરાવા ન લેતા. અને ખાસ કરીને આ હું ગૃહમંત્રી શ્રીને પણ કહેવા માંગુ છું, આ જ રીતના જો મારી પર એફઆઈઆર દાખલ થતી રહી તો જનતા માટે અમારે કેમ લડવું? અને મારો પણ પરિવાર છે, મારે 2 વર્ષની દીકરી છે જે મારા વગર રહી નથી શકતી. દર વખતે આ લોકો લુખાગીરી અને દાદાગીરી કરીને અધિકારીઓને દબાવીને ફરિયાદો દાખલ કરાવે છે. પ્રશાસન શું કઈ કરે છે એ જોઈએ છે. બાકી જનતા માટે થઈને પાણી આપ્યું છે, પાણી આપવાનું છે. જનતા માટે થઈને કદાચ જેલમાં હજી બીજી વખત જવું પડે તો હું જેલમાં જવાનો છું. એક આ ફરિયાદ નહીં, તમારે હજી 100 ફરિયાદ કરવી હોય તો કરી દો, અમે એના માટે તૈયાર છીએ. જય હિન્દ, જય ભારત.